દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, કાળઝાળ ગરમી શરૂ થઈ ગઈ છે, 42-43 ડિગ્રી ચાલે છે અને આવી ગરમીમાં ત્રણ બાબતો મારે કહેવી છે કે બહુ ખાસ ધ્યાનમાં રાખજો. નંબર 1, આપણે બપોરે ગરમીમાંથી ઘરે આવ્યા હોય, ભયંકર પરસેવો, બાઇક પર ગયા હોય, ચાલતા ગયા હોય, ખેતરમાં ગયા હોય, બસમાંથી આવ્યા હોય, ભયંકર ગરમી હોય, ગરમીમાંથી આપણે જ્યારે આવ્યા હોય બપોરના સમયે, ત્યારે ઘરમાં આવીને તૈયારીમાં પાણી નહીં પીવાનું. એમાંય ફ્રીજનું તો ક્યારેય નહીં પીવાનું સાહેબ, માટલાનું પાણી પણ તૈયારીમાં નહીં પીવાનું. ગરમીમાંથી આવ્યા પછી 5 મિનિટ તમે ઘરમાં બેસો અને પછી પાણી પીવો. કેમ? એનું કારણ સમજી લો કે આપણા બોડીનું ટેમ્પરેચર 37 ડિગ્રી હોય છે, બહાર 42, 43, 45 ડિગ્રી હોય છે. એટલે એને મેન્ટેન કરવા માટે બોડી પરસેવો બહાર પાડે છે, શરીરને ઠંડુ રાખવો, એક સિસ્ટમ છે કુદરતે ગોઠવેલી. જ્યારે આપણે ગરમીમાંથી જ્યારે આવીએ છીએ ત્યારે આપણે શરીર ડાયજેશન સિસ્ટમની અંદર જે છે એ પિત્ત વધેલું હોય છે અને પિત્ત વધેલું હોય છે અને તે વખતે તમે જ્યારે તૈયારીમાં પાણી પીવો છો તો એ પાણીને પણ ડાયજેસ્ટ થવું જોઈએ. નહીં તો જો પાણી પણ જો ડાયજેસ્ટ નહીં થાય, તૈયારીમાં ગરમ ગરમ પિત્ત વધેલું હશે એની ઉપર તમે પાણી પીશો તૈયારીમાં, ટેમ્પરેચર વધારે છે. ફોર એક્ઝામ્પલ તમને આપું કે ગરમ ગ્લાસ હોય, કાચનો ગ્લાસ ગરમ કરેલો હોય ને એના ઉપર ઠંડુ પાણી રેડો તો શું થાય કે કાચનો ગ્લાસ ફાટી જાય, તૂટી જાય. એ પોઝિશન આપણી હોજરીની થાય છે અને એમાંથી પાચન શક્તિ બંધ પડે છે, ગેસ, અપચો, બ્લોટિંગ, આ બધા પ્રોબ્લેમ થાય છે. એટલે બહારના વાતાવરણમાંથી જ્યારે આપણે આવીએ ત્યારે 5 મિનિટ તમે શાંતિથી ઘરમાં બેસો, આપણું બોડી ઘરના ટેમ્પરેચરને એડજસ્ટ થઈ જાય અને પછી તમે પાણી પીશો તો વાંધો નથી. નંબર 2, તમે ફોર વ્હીલમાંથી આવ્યા હોય અને ફોર વ્હીલમાં તમે એસી ફૂલ કરી દીધું હોય અને એસી ઠંડુ હોય, ગાડીમાં એસી તમે ફૂલ કરી દીધી, ટેમ્પરેચર ડાઉન હોય અને તે વખતે જ્યારે એકદમ ટેમ્પરેચર ડાઉન હોય, 20 ટેમ્પરેચર હોય, 22 ટેમ્પરેચર હોય અને સીધા તમે ગાડીમાંથી સીધા 25 ટેમ્પરેચરમાંથી 42 ડિગ્રીમાં જો તમે આવી જશો અને એ તડકામાં ઊભા રહેશો લાંબો સમય કે ગરમમાં આવશો તો એ ટેમ્પરેચર વધારે છે, 42-43 ડિગ્રી ટેમ્પરેચર છે, તો એક સીધો એટેક આપણી બોડી પર આવે છે કે 20-25 ડિગ્રી પરથી સીધા તમે તાપમાં આવો છો, ગરમીમાં આવો છો, એટલે લૂ લાગવાની શક્યતા વધી જાય છે. આપણી બોડીને લૂ લાગે છે અને લૂ લાગે એટલે શરીર આપણું એકદમ ચીથરા જેવું થઈ જાય, વીકનેસ આવી જાય, ડિહાઇડ્રેશન થઈ જાય, માઇગ્રેન એટલે માથું દુખવા લાગે, આ બધા જ પ્રોબ્લેમ થાય. એટલે એક સીધો રસ્તો બતાવું. તમને એમ લાગે કે હવે મારે ગાડીમાંથી ઉતરવાનું છે, એ 3 કિલોમીટર બાકી છે કે 5 કિલોમીટર બાકી છે, તો 5 કિલોમીટર પહેલાં તમારા ફોર વ્હીલનું એસી બંધ કરી દો, એકલો ફેન ચાલુ રાખો. એટલે 5 કિલોમીટર તમે આવશો ત્યાં સુધી તમારી બોડીનું ટેમ્પરેચર પણ થોડું અપ થઈ જશે. જેથી તમે બહાર 42 ડિગ્રીમાં નીકળશો તો એની સીધી અસર આપણી બોડી ઉપર નહીં પડે. અને ત્રીજી વાત એ ખાસ છે, જે લોકો એસી વાપરતા હોય એ, જે લોકો બપોરે એસીમાં જ રહેતા હોય, સવારે 8 વાગ્યા 9 વાગ્યાથી એસી ચાલુ કરી દે, તે સાંજ સુધી મોટા ભાગનો સમય એસીમાં ગાળતા હોય, તો એવા માણસોએ પણ જ્યારે બહાર નીકળવાનું થાય, ઓચિંતું તડકામાં જવાનું થાય અને તડકામાં મુસાફરી કરવાનું થાય, બાઇક પર, સ્કૂટી પર અથવા તો ચાલતા જવાનું થાય 42 ડિગ્રીની અંદર, ત્યારે જો તમે 20 ડિગ્રી ઉપર તમારું એસી હશે અને ઓચિંતા તમે 42 ડિગ્રીમાં જતા રહેશો તો પણ મિત્રો સેમ પોઝિશન થશે, લૂ લાગશે, માઇગ્રેન થશે, ઇનડાયજેશનનો પ્રોબ્લેમ થશે, શરીર એડજસ્ટ નહીં થાય તો શરીરમાં પરસેવો નહીં થાય, તો શરીરની જે સિસ્ટમ છે પરસેવો વડે અને શરીર ટેમ્પરેચર જે મેન્ટેન કરે છે પરસેવા દ્વારા, પાણી દ્વારા શરીરને ઠંડુ રાખે છે, એ સિસ્ટમ આખી ડિસ્ટર્બ થઈ જશે અને એને જ લૂ લાગી કહેવાય. અને મિત્રો એવા કિસ્સા નોંધાયેલા છે કે ભયંકર લૂ એ માણસના મોતનું કારણ પણ બની શકે છે. અને એટલે મિત્રો ક્યારેય પણ એસીમાં તમે ફૂલ એસીમાં તમે બેઠા હોય ત્યારે ઓચિંતા બહાર ક્યારેય ના નીકળી જશો. તમારા એસીની સ્વિચ ઓફ કરી દો, એસીને બંધ કરી દો અને પછી 5-10 મિનિટ એ રૂમમાં બેસી રહો, બારી બારના ખોલી નાખો અને બહારના ટેમ્પરેચરનું લેવલ આવે ત્યારે તમે બહાર નીકળો, તડકામાં જવાનું રાખો. કારણ કે જ્યારે એસી નહોતા એસીવાળી ગાડીઓ નહોતી, ત્યારે આ પ્રોબ્લેમ નહોતા મિત્રો. લૂ એ એટલી ભયંકર છે કે માણસને બ્રેઇન સ્ટ્રોક આવી શકે, હાર્ટ ફેલ પણ કરી શકે. એ લૂ જે આપણે લૂ બોલવામાં જેટલું સામાન્ય છે એટલા એના ગંભીર પરિણામો છે. એટલે આપણે ઘણી વખત કહીએ કે ઉનાળામાં ગરમીમાં હાર્ટ ફેલ થઈ ગયું અને હાર્ટ જે છે એ ફેલ થઈ ગયું, માણસ મરી ગયો મિત્રો. એટલે ભયંકર જ્યારે ગરમી પડે, અત્યારથી જ 42-45 ડિગ્રી પડે છે, કદાચ 48-50 ડિગ્રી પર જતું રહે, તો આ ખાસ ધ્યાનમાં રાખજો. ખોરાક કરતાં પાણીનો મારો વધારે રાખજો મિત્રો. આવતીકાલે હું એક વીડિયો મૂકવાનો છું. કેરીની સિઝન ચાલે છે, લૂ ના લાગે એના માટે તમારી લંચ અને ડિનરની ડીશમાં એક વસ્તુનો ઉમેરો કરજો. એ વસ્તુ આવતીકાલે હું તમને બતાવવાનો છું કે જેનાથી 50 ડિગ્રી થઈ જાય તો પણ આપણી બોડીની ઇમ્યુનિટી એ ગરમી સામે લડી શકે, આપણને પ્રોટેક્શન આપી શકે. તો આવતીકાલનો વીડિયો જોવાનું ભૂલતા નહીં. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.